તો ગીર સોમનાથમાં કેરીના પાકની માહિતી. તો talala ના માર્કેટિંગ યાર્ડમાં કેરીનું અઢળક વેચાણ. તો કેસર કેરીનું 13 દિવસમાં 11.13 લાખ કિલો થયું છે વેચાણ. ત્યારે ગીરમાં અંદાજે 50થી 60 લાખ કિલો કેરીના પાકનો થઈ રહ્યો છે અંદાજ. તો ગત વર્ષે ખેડૂતોની 47 કરોડની કેરીનું હતું વેચાણ. ત્યારે જૂનના અંત સુધી કેરીની સિઝન રહેશે ચાલુ. તો મહત્વના સમાચાર કહી શકાય. ગીર સોમનાથમાં કેરીના પાકની અપાઈ છે માહિતી, જેમાં talala ના માર્કેટિંગ યાર્ડમાં કેરીનું અઢળક થયું છે વેચાણ. તો કેસર કેરીનું 13 જ દિવસમાં થયું છે 11.13 લાખ કિલો જેટલું વેચાણ. ત્યારે ગીરમાં અંદાજે 50થી 60 લાખ કિલો કેરીના પાકનો છે અંદાજ. ત્યારે ગત વર્ષે ખેડૂતોની 47 કરોડની કેરીનું થયું હતું વેચાણ. જોકે જૂનના અંત સુધી કેરીની સિઝન ચાલશે.